હું કહો
જો એ દહીં કચોરી. હે
તો ધર્મેશભાઈ, આપણે આની પહેલા કચોરી અને સમોસાનો વિડીયો બનાવ્યો હતો.
હા, કચોરી સમોસાની લઈ ગયા ને, પચરંગી કચોરી સમોસા તમે નામ રાખ્યા હતા, બરાબર.
જી જી. <laughs> પચરંગી કચોરી નામ પછી કેટલા લોકો પૂછતા પૂછતા આવ્યા હતા.
હા, અરે ઘણા લોકો આવ્યા હતા, પછી જવાબ દેતે દેતે થાકી ગયા.
તમે નામ જ એવા રાખો.
હા
<laughs>
તમારો વિડીયો છે હું મોબાઈલમાં.
હા, બધેનો પાસ છે ને.
હા જો ભાઈ, આ પણ એમને પણ આ પચરંગી કચોરી નામ સાંભળીને જ આવ્યા હતા.
બોલો, જો હવે દહીં કચોરી એક ચાલુ કરીએ મસ્તીની.
તમે દહીં કચોરી ચાલુ કરો છો એમ?
અરે બસ જોરદાર.
તો અમારી પચરંગી કચોરી બંધ ના કરતા હો.
હા ના, ચાલુ ચાલુ છે. તમારે શું બનાવ?
કચોરી બે સમોસા.
પાર્સલ કરવું?
લોકોનો રિસ્પોન્સ કેવો હતો?
અરે મસ્ત, એકદમ જોરદાર.
એમ
તો તમારી વિડીયો જોઈને તો પછી વધે મને આવે પછી ટેસ્ટ.
શું પૂછે?
બોલે પચરંગી કચોરી બનાવવા અમે.
નામ જ એવા રાખો.
એ કઈ રાખું ને. હાલો સમોસા બે.
એકચ્યુઅલી એનું નામ મારે પંચરસ કચોરી રાખવું હતું. પાંચ જાતની ચટણી, પાંચ રસ હોય ને,
હમ અત્યારે ચાલુ પાંચે પાંચ ચટણી છે, બંધ નથી કરી.
પાંચે પાંચ ચટણી છે. વાહ. એકચ્યુઅલી એમની આ ખાસ્સા કચોરી છે, આ સમોસા જે છે આજે ઘરેથી બનીને આવ્યા, બાકી આ જ બનાવો તમે.
હા, અહીંયા લાવી બનાવતો હું બધે.
બરાબર.
આજે મોડું થઈ ગયું ને એના માટે આ ઓર્ડર તો વધારે.
આજે તમારો ઓર્ડર હતો એમ? Okay, great. તો હવે આપણે જે વસ્તુ ચૂકી ગયા હતા એ હતા લાસ્ટ ટાઈમ ઘૂઘરા.
હા હા, ઘૂઘરા
તો આજે ધર્મેશભાઈ આપણને ઘૂઘરા ટેસ્ટ કરાવશે, કેવા બને છે ઘૂઘરા એમના.
આપી દે.
એક પ્લેટ ઘૂઘરા કરવાનું.
હાલો કરી નાખો.
પોરબંદરના કસાટા.
પોરબંદરના કસાટા છે.
ના, એ સમોસા રાજસ્થાની રહ્યો હતો.
આ ભાઈ કંઈક નવું નામ આપી દીધું હવે.
હા, બીજો નામ પછી ગોતી ગોતીને ક્યાં છે નામનો જવાબ દે એને.
તમે જો અત્યાર સુધીમાં તમે દુકાનો, ઓફિસો, બંગલાઓ આ બધું સોલારથી ચાલતું જોયું હશે. આ રેકડી જે છે એની લાઇટ્સ એ સોલારથી ચાલે છે. આ તમે જો solar panel, આ તમે જે લાઇટ જોઈ રહ્યા છો ને એ સોલારથી ચાલે છે. વાહ. એકચ્યુઅલી આ પરસાણા નગરમાં ધર્મેશભાઈનું શૂટ પાછું કરવા આવ્યો હતા. પેલા ઘૂઘરાનું શૂટ બાકી રહી ગયું હતું લાસ્ટ ટાઈમ. એના ઘૂઘરા વિશે પણ લોકોએ ઘણું કીધું કે સમીરભાઈ તમે કચોરી સમોસા તો ખાધા, મજા આવી, પણ તમે હવે ઘૂઘરા એક વખત એના ટેસ્ટ કરજો, એમાં તમે મિસ કરી ગયા. અહીંયા આવ્યા પછી મને એક વસ્તુની બીજી સરસ વાત જાણવા મળી. આ તમે જો ઉપર ફરી પાછું દેખાડું તમને. હવે તમે જુઓ, આ solar panel છે છે આ એક એવી રેકડી છે કે જે સોલાર પેનલથી ચાલે. જો આખી એની ઇલેક્ટ્રિસિટી, એની લાઇટિંગ્સની જે જરૂર જરૂરિયાત છે એ બધું સોલારથી. અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં આપણે ઓફિસ છે, બંગલા છે, ફ્લેટ છે, બધું સોલારથી ચાલતું જોયું હોય. ધર્મેશભાઈએ પાછું આજે શું જુગાડ કર્યો છે, તો આ બધી લાઇટો જે છે તમને સોલાર ઉપર ચાલતી જોવા મળશે. ધર્મેશભાઈ, આ આઈડિયા કોણે આપ્યો?
હા, ને મારે જો ખુદ સે આયા બાજુ વાળાને એક દિન બોલા સોલર વાળો નાખો પાણીપુરી વાળા ભાઈ, તો મેં કારીગર પોતાને છે ખુદ, તો મને આઈડિયા આયા પછી સીધે બેટરી આમે રાખીને સોલર નાખીને.
હા, એમ
હા હા
બેટરી બતાવો. અચ્છા, આમાં બેટરી નાખી છે.
મસાલો આપી દો. હાલો,
બેટરી કઈ ગાડીની નાખી છે કે કારની?
હા ગાડી નહીં છે, છાટ લેવે ગયા આવે.
કેટલો ખર્ચો કેટલો થયો?
અમે ટોટલ હે ને સાત સે આઠ હજાર રૂપિયા ખર્ચો થાય બાર બસ નોર્મલ.
સાત હજાર રૂપિયા. ત્યાં ત્યાં સુધી શું નોર્મલી બેટરી જ વાપરતા
હા, નોર્મલ બેટરી.
કે ઇલેક્ટ્રિસિટી લેવી પડતી?
ના ના, અમે ગાડીની બેટરી છે ખાલી, જો ફોર વ્હીલની છે, કઈ મોટી નથી વધારે, તોય મને હાલે, બધી જુગાડ છે
બરાબર. કેટલા કલાક ચાલી જાય?
એ હે ને કન્ટિન્યુ પણ હલાવ ના તો છ સાત કલાક આઠ કલાક હાલે.
હે,
તો જો એ વીસ વીસ વોલ્ટની વીસ વોલ્ટની ટ્યુબલાઇટ છે તોય હાલે બધી.
હમ અને આ પણ બધું ચાલે.